ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજકોટના મૃતકોની મીણબત્તી પ્રજ્વલિત કરી શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ ગેમ ઝોનના મૃતકોને શ્રદ્ધાસુમન આપવા માટે સોમવારે સાંજે રેલવે સ્ટેશન બહાર કાર્યક્રમ અપાયો હતો. રાજકોટના હતભાગીની આત્માની શાંતિ માટે બે મિનિટ મૌન પાળવામાં આવ્યું. મીણબત્તી પ્રગટાવી મૃતકોને અંજલિ અર્પણ કરાઈ. સાથે જ મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી તેમના પરિવારોને કુદરત આ આઘાતમાંથી બહાર લાવવા શક્તિ પૂરી પાડે તેવી દિલસોજી વ્યક્ત કરાઈ હતી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, જિલ્લા પ્રવક્તા નાઝુ ફળવાલા, શમશાદ અલી સૈયદ, સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહિમ કલકલ, જયકાંત પટેલ, અરવિંદ દોરાવાલા સહિતના આગેવાનો જોડાયા હતા.
રાજકોટ ખાતે બહુ કરુણ બનાવ બની ગયો. ત્રીસથી વધુ લોકોના મૃત્યુ થયા. પથ્થર દિલ પણ રડી પડે એવા બનાવને માનવ સર્જિત આપત્તિ આ કરેલી છે. તેમાં આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પરિવાર તરફથી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આ જે માનવ સર્જિત આપત્તિ આવી પડેલી છે એમના તમામ પરિવારજનોને દુઃખ સહન કરવાની કુદરત ભગવાન એમને શક્તિ આપે એ જ પ્રાર્થના.